હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો અત્યારે વાગ્યા છે 10 સવારના અને આપણે રિક્ષા આવી ગઈ છે. આપણે જવાનું છે આજે કબરાઉ. તો વિડીયો છેલ્લે લગીને જોઈજો, તમને વિડીયોમાં બહુ મજા આવશે જોવાની. આ અમારા ડ્રાઈવર છે, તમે જોઈ શકો છો કેમ મોઢું મલકાવે. હાલો રિક્ષા કરો ચાલુ, એટલે અમારે ભાગવા થાય. હાલો જલ્દી, મોડું ન. હાલે આ ગુજા અહીંયા. મિત્રો, અમે સુરજબારીના પૂર ઉપરથી પસાર થઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો અહીંયા કણે કેટલા અદાણી કંપનીના વીજળીના થાંભલા છે એ. મિત્રો, તમે પણ Youtube માં ખૂબ અમને સપોર્ટ કરો, જેથી અમે પણ Youtube માં આગળ વધીએ. હેલો મિત્રો, આ હોટલમાં ઘડીક વાર આપણે ઊભી રાખી છે રિક્ષા આપણી. આ આપણી રિક્ષા છે. થોડાક પગ મોકળા કરવા માટે ઘડીક વાર રિક્ષા અહીંયા કણે આપણી ઊભી રહી છે હોટલમાં. તમે જોઈ શકો અહીંયા કણે કેટલું પબ્લિક છે, કેટલો નજારો છે એ. બેઠા બેઠા સીટ આખી ભરવા માંડી હતી, તો ઘડીક વાર આપણે આમ રખડવા થઈ ગયા થોડાક અહીંયા આડાઉરા આમ થોડાક રહી. તો મિત્રો, હમણાં થોડીક વારમાં આપણી રિક્ષા ચાલુ થઈ જશે. તો હવે કબરાઉ પહોંચતા કેટલી વાર લાગશે? એક કલાક, એક કલાક લાગશે. હમણાં એક કલાકમાં અહીંથી કબરાઉ. ઘડીક વાર અહીંયા કણે આપણે અહીંયા ચામુંડા કૃપા સેન્ટરમાં જો આપણે અહીંયા હોટલ પાસે ઊભા છીએ. હમણાં અહીંયાથી ગેર નાખી ટોપ ગેરમાં સીધા કલાક એકમાં કબરાઉ. તો વિડીયોમાં બનેલા રહીજો, બહુ મજા આવશે તમને. આપણે વચમાં થોડીક વારમાં બ્રેક મારી છે. માનસ હનુમાન ધામનું મંદિર છે, તો અહીંયા કણે દર્શન કરવા માટે આપણે ઉભા રહીએ છીએ. તમે જોઈ શકો વાંહે મંદિર છે. આવડું આજે લખ્યું છે માનસ ભવન બી, આ મંદિર છે. અને આવડો મોટો એનો ચોગાને મસ્ત એવો મેદાન છે. મિત્રો, આ બાજુ આવો તો ક્યારેક મુલાકાત લેજો, દર્શન કરજો આ બાજુ. એટલે હનુમાન ધામ મંદિર છે, બહુ સારી એવી જગ્યા છે. અહીંયા કણે સવાર સાંજ એમ પ્રોગ્રામ પણ થતા હોય છે. હનુમાન ચાલીસા પણ રોજ ગવાય છે માયકમાં. બહુ સારી એવી જગ્યા છે. ક્યારેક આવજો આ બાજુ, મુલાકાત લેજો. હું તમને અહીંયાની બધી જગ્યા બતાવું. મંદિરે પહોંચી ગયા છીએ આપણે. અહીંયા કણે આપણે દર્શન કરી નાખી. બૂટ ચંપલ ઉતાર નાખી. ચાલો મિત્રો, દર્શન કરી લીધા, તમે કરી લ્યો હારે હારે દર્શન. હવે અહીંયાથી આપણે નીચે ઉતરીએ.
છે. જય ભોલેનાથ, હર હર મહાદેવ. મિત્રો, 1 વાગ્યો છે અત્યારે એક્ઝેક્ટ અને અમે પહોંચી ગયા અહીંયા કબરાઉના પાર્કિંગમાં, તમે જોઈ શકો છો. અને હવે હમણાં અમે પ્રસ્થાન કરશું મંદિર બાજુ થોડીક વાર પછી. તમે જોઈ શકો અહીંયાનો વ્યૂ કેવો આવે છે. આ એની બજાર છે નાની મોટી એવી. આ જોઈ શકો મિત્રો તમે, આ કબરાઉની બજાર છે.
લઈ જવો ભાઈ, અમારે સીન બિન લઈ જાય.
શું? હા, લ્યો રાખો જો. તમારે કેટલી વાર થયું અહીંયા કણે?
5 કે 100 વાર હું કબરાઉ આવી ગયો.
5 થી 6 વાર. ઓહો, વાહ વાહ. આપડે તો પેલો ફેરો હે, પેલો વાર નો અનુભવ લઈને કેવો છે
મને આપણે 100 7 વાર નો અનુભવ કરી લીધો, પણ કબરાઉમાં બહુ મજા આવે.
એમ ને. બસ આપડે તો પહેલે વાર નો હે અનુભવ કરી લઈએ, હવે બીજું હું દર્શન કરી નાખી મિત્રો. મિત્રો, અહીંયા કણે આ ચોખાનું પડીકું, ચોખાની પ્રસાદી અહીંયા કણે ધરાવવાની હોય છે. આપણે પ્રસાદી લઈ લીધી છે. એ હવે આવ્યા મિત્રો, આપણે દર્શન થઈ ગયા છે માતાજીના, બરાબર. તમે કરી લ્યો આ વિડીયો દ્વારા માતાજીના દર્શન. આ છે મિત્રો અહીંયાનું અન્ન ક્ષેત્ર. આજે આપણે લીધો અન્ન ક્ષેત્રમાં આજે આપણે પ્રસાદી લીધી ખારા ભાતની અને કંઈક શીરો હતો, એની પ્રસાદી લીધી. મજા આવી ગઈ પ્રસાદી લેવાની. તો સારી રીતના આપણે પેટ ભરીને જમ્યા છીએ. અને હવે અહીંયાથી આપણે દર્શન પણ થઈ ગયા છે, તો હવે અહીંયાથી આગળ આપણે નીકળશું. મિત્રો, તો રસ્તામાં વચ્ચે રામદેવ પીરનું મંદિર આવ્યું હતું, તો અમે દર્શન કરવા માટે ઊભા રહ્યા હતા. તમે જોઈ શકો છો અહીંયાનો નજારો કેવો છે એ.
મિત્રો, દર્શન કરીને અમે ઘરે જવા પાછા ફરી રહ્યા છીએ. મિત્રો, તો રિક્ષામાં મુસાફરી કરવાની ઘણો આનંદ આવ્યો. તમે પણ જો રિક્ષામાં મુસાફરી કરી હોય તો કોમેન્ટ કરી દો. હેલો મિત્રો, તો બોરિયા વિસ્તરા લઈને હાંજ પડે આપણે ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે સાંજના 5:30 5:45 થવા આવ્યા છે અને આપણે ઘરે પહોંચી ગયા છીએ. બહુ મજા કરી, બહુ મજા આવી અમને આખા ટૂર દરમિયાન. મિત્રો, તમને આ વિડીયો, આખો વ્લોગ જોવાની મજા આવી હોય તો વિડીયોને લાઈક કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો.